સર્વને જય પ્રભુ. પહેલું અમે થોડુંક અમારા બાળપણની વાત કરીએ કે અમે બીજા ધોરણમાં ભણતા ત્યારે ત્યાં અમારું રામજી મંદિર, તો અમે ત્યાં 7 વાગે, સાંજના 7 વાગે આરતી થાય. તો એ આરતીમાં અમે ફરજિયાત જતા. અને પહેલાં તો કેવું પેલું આમ ઝાલરથી ખખડાવવાનું હોય, તો એ અમે ખખડાવતા. એ વખતે અમારી નજર ભગવાનની જે રામની મૂર્તિ છે એની તરફ જ હોય, અને એમ કે આંખ ખુલ્લી છે ભગવાનની, એટલે ભગવાન જોઈ રહ્યા છે આપણને. એટલે અમે સહેજ પણ આમ કે આમ અમારી નજર ના જાય, સીધું જ બસ ભગવાનની તરફ જ, એ મૂર્તિ તરફ જ. અને એ રીતે અમે એટલા મગ્ન થઈ જતા કે બીજો કોઈ વિચાર કે બીજો ક્યાંય નજર અમારી જતી જ નહીં, એકદમ સ્થિર. બીજું અમે કહીએ કે પ્રભુનો તત્વબોધ તો અમે લગભગ 2002 કે ત્યાંથી સાંભળેલો, પણ અમારા માતાજી જ્યારે પ્રભુ કુકરવાડા આવતા એટલે અમારા માતાજી સાંભળવા માટે જતા. એમને ટાઈમ તો ઓછો મળતો, કારણ કે ભેંસો અને એની સેવા ને એ બધું કરવાનું હોય એટલે, પણ સાંજના એ ફરજિયાત જતા. તો એ વખતે અમે અમારા માતાજીને અમે કહેતા કે જય પ્રભુ જેટલું કહે ને તને એ બધું જ સાંભળવાનું અને બધું ઘરે આવીને મને કહેવાનું. તો એને જેટલું યાદ રહે, એકદમ સરળ અને કહેવાય ને દેશી એ રીતના, પણ એકદમ નિર્મળ, કોઈ કપટ કે એક બિલકુલ નથી એમની અંદર. આવે એટલે અમે તરત એમને એટલી જીદ પકડીએ ને અમે કે બધું જ, એટલે બધું સહેજે ભૂલવાનું નહીં અને મને બધું જ કહેવાનું જય પ્રભુ શું કહે છે. આવે એટલે અમે એમને કહીએ કે ચલ, આજે તું ગઈ હતી સાંભળવા? એટલે કે હા. તો બોલો શું કહ્યું તું જય પ્રભુએ? એટલે કે એ તો શું કહે છે કે આ તો કે બહુ ઊંચા લેવલનું છે, પહેલું એ શબ્દ બોલે. પછી કે એમ કે છોકરાઓને એમ કહેતા હોય છે કે આ ગલુડીઓ છે અને પૈસા, સોનું એ બધાને કે માટીના ઢેફા કહેતા હોય છે, એની ભાષામાં બધું કહે. પછી આટલું કે બંધ થઈ જાય એટલે અમે પૂછીએ એને કે આટલું જ કહ્યું તું જય પ્રભુએ, બધું જ તારે યાદ રાખવાનું, મને બધું જ કહેવાનું. એટલે કે મને બધું યાદ નથી રહેતું, એવું હોય તો તારે સાંભળવા આવવું પડે. એટલે તો અમે નાના હતા એટલે એવું તત્વબોધ સાંભળવા જવાનું અને ભણતા હતા એટલે એવો સમય નહોતો મળ્યો. પણ જ્યારે અમારું 12માની એક્ઝામ પૂરી થઈ પછી અમને બસ થઈ ગયું કે હવે આપણે ફ્રી થઈ ગયા છીએ, હવે લાગી જવાનું ભગવાન પાછળ કે શું છે, ભગવાન કઈ રીતે પ્રાપ્ત થાય.
તો અમે મણિપ્રભુ છે એ અમારા ત્યાં એમના વચનામૃત, ફોટો એ બધું અમારા ઘરે આપી જતા અને એ ભણતા. એ સમયે અમે પ્રભુનો વચ્ચે ફોટો છે અને ગોરમોર વચનામૃતો છે, એ અમે ભલે ખબર પડે કે ના પડે, પણ અમે સતત એનું વાંચન કરતા. પછી એક પેલો ફોટો કે પ્રભુ ટોચ પર છે અને લાઈનમાં બધા સંતો મહાત્માઓ છે, એનું પણ અમે એકદમ એટલું નિરીક્ષણથી અમે એનું અવલોકન કરતા અને બધા જ જે સંતો મહાત્માઓ છે એમને બધા જોતા, એમનું નામ વાંચીએ. અને પછી એક પ્રશ્ન થતો અમને કે આ બધા આ રીતે લાઈનમાં છે, પ્રભુએ પોતાને ઉપર ટોચ ઉપર કેમ મૂક્યા છે? એવું તે એમની અંદર કંઈક વિશેષ છે, આ બધામાં જે નથી એ એટલા માટે એમને ઉપર ટોચ પર મૂક્યા હશે. તો એવું તો શું હશે? એ પ્રશ્ન અમને અંદર થતો કે કંઈક તો અલગ છે આમાં. અને એ અમને સમજાવ્યું, અમને અમારી રીતે સમજાવેલું છે કે આ બધામાં છે એ ત્રિપુટી સહિત છે, જ્યારે આ પરમ તત્વ છે એ ત્રિપુટી રહિત છે. જે સંતો મહાત્માઓ છે એમાં કેવું કે જગત મિથ્યા છે એમ બોલશે એ સંતો મહાત્માઓ પણ, કારણ કે કેમ એમનામાં આ હું છે, કાં તો ભક્ત અને ભગવાન, દાખલા કે રામકૃષ્ણ પરમહંસ, કાલી માતા, ગુરુ શિષ્ય, તો સ્વામી વિવેકાનંદ, રામકૃષ્ણ પરમહંસ, એ રીતે કોઈ ભેદ તો છે જ અંદર એમ કે હું નો. અને અહીંયા સંપૂર્ણ હું રહિત છે, બિલકુલ ભ્રાંતિ નથી, એકદમ સ્પષ્ટ, સંપૂર્ણ, અનંત, અખંડ, અભેદ, સ્વયં પ્રકાશ એ પોતે જ છે. જ્યારે અમે 12મું ધોરણ પૂરું થઈ ગયું અને અમે એ શાસ્ત્રો વાંચવાનું અમે શરૂઆત કરી, પરમાત્મા તત્વ પ્રકાશ, અમે પેજ ખોલ્યું અને વાંચનની શરૂઆત કરી તો ચિદાકાશ અને ચિદાભાસ આવું વાંચતા વાંચતા આવ્યું. એટલે તરત અમારા મગજમાં એમ થવા લાગ્યું, કારણ કે આ ચિદાકાશ અને ચિદાભાસ એના અર્થ અમને સમજાતા નહોતા. તો અમને એમ થયું કે આ ચિદાકાશ શું છે અને ચિદાભાસ શું છે, કોને કહેવાય? વાંચનથી તો ખબર પડે જ નહીં, અને અમે તો પહેલી જ વખતે ખોલ્યું હતું, એટલે અંદરથી થઈ ગયું હતું કે હવે પ્રભુને તો મળવું જ પડશે. અમારું અમે વાત કરી હતી કે અમે નિકોડા કઈ રીતે ગયા હતા એ તમને વાત કરું તો પ્રશ્ન એ થઈ ગયો. પછી આપણે રામાયણ પેલું મહાભારત જોયું તો એમાં કૃષ્ણ બોલે છે કે સત્ય હું છું, અસત્ય પણ હું છું.
આ જડે હું છું, ચેતન પણ હું છું. આવા ભેદથી એ બોલે છે અંદર કે બધું જ હું છું એમ. તો આ કેવી રીતે શક્ય હોય? કારણ કે આપણે તો એવું થાય કે જે સારું છે એ બધું દેવ કહેવાય અને ખરાબ છે બધા દાનવ, રાક્ષસ. તો ભગવાન તો, કૃષ્ણ ભગવાન તો એમ કહે છે કે સત્ય હું છું, અસત્ય હું છું, દેવ પણ હું છું, દાનવ પણ હું છું. તો એ કેવી રીતે શક્ય હોય? એ પણ પ્રશ્ન અમારી અંદર આવી ગયેલો કે આ જાણવું તો પડશે જ. તો આ ઘણા પ્રશ્નો અમારી અંદર એ થયા હતા અને અમને અંદરથી થયું હતું કે મને જય પ્રભુને તો મળવું જ પડશે. તો અમે એ ટીણી માતાજીને અમે એમને વારંવાર કહેતા, કારણ કે એમને એમના માતા પિતાના કારણે એ આવતા અને એમને લાભ મળતો. તો એને અમે વાત કરેલી કે હવે તમે ગમે ત્યારે જાઓ જય પ્રભુની જોડે તો મને સાથે લઈ જવાની. તો અમે લગભગ 15-20 દિવસ પહેલાં જ કદાચ એમને આવી વાત કરી હશે. અને એટલે કહેવાય કે અંદર ભાવ હોય ને, જેવો ભાવ તેવો લાભ મળે જ છે. અમે એમને આ રીતે વાત કરેલી તો એમને અચાનક એ જ દિવસે એ જવાના હતા, અમને રાત્રે 8 વાગે એમને જાણ કરી કે અમે નિકોરા જવાના છીએ, તારે આવવું હોય તો તૈયાર થઈ જજે. એટલે અમે એમને પૂછી લીધું કે શું શું લઈ જવાનું છે, એ બધું અમે પેક કરી લીધું અને અમે લગભગ રાત્રે 11 વાગે નીકળ્યા હતા. ટીણી માતાજી, એમના ભાઈ, અમે અને નરેશ પ્રભુ અને એમના માડી, અને આ રીતે અમારું જવાનું થયું હતું અને પ્રભુનો લાભ મળેલો. પછી બીજું એકદમ આ સત્ય વસ્તુ કહું છું તમને કે અમે લોકો રેવામાળી છે, એમના ઘરે અમે રાત્રે યોગ વશિષ્ઠનું વાંચન કરતા. તો હું જઈએ, મારા માતાજી, કાંતિ પ્રભુ, રેવામાળી બધા આવતા, આજુબાજુના બધા લગભગ 10-15 જણા, તો વાંચન કરતા અને સાંભળતા. ઘરેથી અમે નીકળીએ તો અમારા પિતાજીને અમે કહીએ કે ચલો બેસી રહ્યા વગર, ટીવી જોયા વગર તત્વબોધ સત્સંગ સાંભળવા આવો એમ, તત્વબોધ યોગ વશિષ્ઠનું વાંચન કરીએ. તો એ એમ કે ના, મારે તો નથી આવવું, કે તમને ભગવાન છે ને વિમાન લેવા લઈને આવશે અને લઈ જશે, મને ધધેડીને લઈ જશે. જો આવું બોલનારનું પણ છેલ્લે એમનો એન્ડ કે રીતે છે એ તમને કહું કે છેલ્લા 2.5 મહિના અમારા જોડે હતા વિસનગર, કે બિલકુલ હા, 17/5 બેસતું વર્ષ અને આ 3 દિવસ તો અમારી સાથે આવતા, અમે પ્રભુનો લાભ લેતા એ એક દિવસનો તો પિતાજી પણ આવતા સાથે.
તો છેલ્લા એ દેવ થઈ ગયા એના પહેલાં 2.5 મહિના અમારા જોડે જ હતા. રેગ્યુલર સવારે 1 કલાક કોમ્પ્યુટર ઉપર સાંભળવાનો આલંદીનો તત્વબોધ અને સાંજના પણ. તો અમે છૂટીએ એટલે અમે 5:30 ઘરે આવીએ, તો પપ્પા છે ને તૈયાર જ હોય, મારી રાહ જોઈ કે આવી જશે 5:30. પછી ઘરે જઈએ અમે તો તરત પહેલી એ જ માગણી કરે કે તું તત્વબોધ ચાલુ કર. જો જે ક્યારે નહોતું સાંભળતું એને પણ એટલી આના માટે શું અંદર સરળતા જોઈએ. તો એટલો એમને એટલો રસ જાગી ગયો હતો કે આ સત્ય વસ્તુ છે અને એટલા તૈયાર હોય ને કે જલ્દી તું ચાલુ કરે એમ, એટલી તત્પરતા હતી એમને કે મારે સાંભળવું છે આ. અને સાંભળે સાંભળે એમનો આખો જે અંદરનો જે સ્વભાવ છે એ આમ થોડાક ગુસ્સાવાળા અને કડક હતા. આ તત્વબોધથી એટલા એ શાંત થઈ ગયેલા ને એકદમ શાંત, અમને ખુદને નવાઈ લાગતી હતી એમ કે આટલું બધું આમના પરિવર્તન કઈ રીતે, માત્ર સાંભળવાથી. એટલે કેમ આ ફરક પડે છે? કારણ કે આ સંપૂર્ણ સત્ય છે અને જે હૃદયથી એકદમ નરમ હોય, નિર્મળ હોય, કોઈ કપટ ના હોય, એને તો ખરેખર એક જ વખત દર્શન કરે અને સાંભળે ઇનફ છે એના માટે. એ તરત એને ઉતરી જ જાય હૃદયમાં. એટલો સરળ અને સહજ છે આ પ્રકાશ, કારણ કે આપણે પોતે જ છીએ. પણ થાય છે શું કે આપણે જે છીએ એ નથી રહેતા અને જે આપણે નથી એ રહીએ છીએ, રહીએ છીએ અને બધું કરીએ પણ છીએ. એટલે જે આપણે નથી એ બધું કરીએ એ પણ ખોટું, કારણ કે આ ખોટું છે એટલે જે કરવાનું આવે છે એ પણ ખોટું છે. એટલે બધા દુઃખી થાય છે અને શાંતિ નથી. પણ જે છીએ આપણે એ જ આપણે પોતે રહીએ તો પરમ શાંતિ જ છે. અને પરમ શાંતિ આપણે પોતે જ છીએ, ક્યાંયથી મળતી નથી, આપણે પોતે જ છીએ. દુઃખ ને અશાંતિ આપણે જાતે જ ઊભી કરીએ છીએ, નથી એવો હું રહીને, કારણ કે એમાં એ છે જ નહીં, એટલે એમાં અભાવ કે ઈચ્છા પૂરી થતી જ નથી. અને એની પાછળ મૃગતૃષ્ણાના જળની જેમ એ પાછળના પાછળ આપણે એના લાગ્યા રહીએ છીએ. એ સત્ય નથી, એટલે ક્યારે એ પૂરું થશે જ નહીં. સંપૂર્ણ સત્ય કેવળ પરમાત્મા છે, તો એને એ જ રહેવાય તો જ આપણને પરમ શાંતિ પ્રાપ્ત થાય. વાસ્તવમાં પ્રાપ્ત થતી નથી, આપણે સ્વયં છીએ અને અહીંયા એ સહજ રીતે અનુભવાય છે. આનો જો સતત લાભ લેવામાં આવે ને, કારણ કે અમારો માલસરનો અનુભવ છે, કે વિસનગર હતા ત્યાં સુધી અમે સાંભળતા હતા, પણ શબ્દથી જ હતા અમે. પણ માલસર અમે જે 1.75 વર્ષનો અમને જે અખંડ લાભ મળ્યો છે ને, એનું કોઈ વર્ણન જ ના કરી શકાય કે જે ધ્યેય હતું અમારું એ ખરેખર પૂરું જ થઈ ગયું છે. હવે કંઈ બાકી જ નથી. કે જે ધ્યેય સાથે અમે માલસર આવ્યા હતા અને પ્રભુ પાસે જે અમારી અપેક્ષા હતી એ એકદમ પૂર્ણ થઈ ગઈ છે. બીજું એ કે ભ્રાંતિથી આપણે કહેતા હોઈએ છીએ ઈષ્ટદેવ તરીકે, તો અમારા પણ રામ હતા ઈષ્ટદેવ. પણ એક ક્લિયર વાત કરીએ અમે કે અમે નાના હતા એ વખતે અમારો એક રોજિંદો ક્રમ જ હતો કે સાંજના 7 વાગે એટલે અમે દીવાબત્તી કરીએ, આરતી ગઈએ, લગભગ 1 કલાક નીકળી જાય. પણ અમે ક્યારે પણ ભૌતિક સુખની અપેક્ષા ક્યારે નથી કરી. અમે દીવાબત્તી કરીએ ને પતી જાય બધું, પછી અમે ભગવાન જોડે, ભલે બીજા માટે એ ફોટો હતો પણ અમારા માટે એ સાક્ષાત ભગવાન હતા. એક ભગવાન રૂપે, એક શક્તિ રૂપે જ અમે એનું સ્મરણ કરતા હતા. અને આ રીતે કહીએ, કારણ કે અમે આ જોતા દુનિયામાં કે બધા મમ્મી પપ્પાને એમનું જોઈએ, આજુબાજુનું જોઈએ, તો એમ થાય કે આ લોકો લગ્ન કરે છે, બાળક પેદા કરે છે અને આખું જે એમનું સંસાર છે એ રીતે જીવન જીવે છે. જ્યારે આ સંતો મહાત્માઓ વાંચવામાં પણ ભણવામાં પણ આવતું હતું, મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, પ્રહલાદ, ધ્રુવ અને આ સંતો મહાત્માને જોઈએ આપણે આંખોથી, તો એ થતું અમારી અંદર કે આ લોકો શું કરવા આ સંસારનો ત્યાગ કરતા હશે, એવું તો કંઈક છે કે આ લોકો આ જે મમ્મી પપ્પાને જે જીવે છે એવું નથી જીવતા અને અલગ એકલા રહે છે અને તો પણ એમનામાં શાંતિ હોય છે અને સંપૂર્ણ એ ભગવાનને પ્રાપ્ત કરી ચૂકેલા હોય છે. તો આ બંનેમાંથી સાચું શું છે? મમ્મી પપ્પાને જીવે છે એ સાચું કે આ સંતો મહાત્માઓ જીવે છે એ સાચું? નાના હતા એ સમયની વાત છે આ. તો અમને એ વખતે સમજાતું નહોતું. તો અમે જે દીવાબત્તી અમારી થઈ જાય ને, 1 કલાક પૂરો થાય એટલે અમે એ ફોટા સાથે વાત કરતા કે તું તો ભગવાન છે. આ હજુ અમને એ શબ્દો યાદ આવે છે અને ઘણી વખત અમે હસી પણ જઈએ છીએ કે કેવું અમારી બચપન કેવું હતું એમ કે તું તો ભગવાન છે, તું તો બધું જ જાણે છે, તને તો બધી જ ખબર પડે કે શું કરવા જેવું છે, શું કરવા જેવું નથી. પછી અમે એમ જ કહીએ કે આ દેહના જીવનની દોરી તમને પકડાવી, તમારે જે કરાવવું હોય એ કરાવવાનું, જે કરવા જેવું છે એ કરાવજો, ના કરવા જેવું બિલકુલ ના કરાવતા. અને હા, કદાચ હું તો એક મનુષ્ય છું, કદાચ મારાથી કંઈક એવી ઈચ્છા થઈ જાય આ ભ્રાંતિની, એ વખત તો એવી ભ્રાંતિ કંઈ ખબર નહોતી પડતી, પણ ના કરવાનું કદાચ ઈચ્છા થઈ જાય તો પણ એ સમયે તારે મારી સામે નહીં જોવાનું કે હું શું ઈચ્છું છું. તારે જે કરાવવું હોય એ જ કરાવજે અને કરવા જેવું જ કરાવજે, ના કરવા જેવું ના કરાવતા. આ સંપૂર્ણ અંદરના ભાવથી અમે એમ કહેતા અને એને પાર પાડ્યું છે સંપૂર્ણ. અને એટલે એ બધું કેવું અજ્ઞાન અવસ્થામાં જ છે આ બધું, કે એ આપણા મનથી જ ઊભું કરીએ છીએ કે આ હું છું અને આ ભગવાન છે. વાસ્તવમાં એવું કોઈ ભેદ નથી, કેવળ પરમાત્મા છે. પરબ્રહ્મ પોતે જ સર્વત્ર અખંડ પ્રકાશે છે. અત્યારે તત્વબોધ વખતે આ સત્રાક્ષર અમારી અંદર સ્ફુર્યું હતું. બસ એ બધાને બસ એ જ કહેવું કે લાભ લો, ચાહે ખબર પડે કે ના પડે, પણ એક વિશ્વાસ સાથે, કારણ કે અહીંયા છે એ બિલકુલ ભ્રાંતિ રહિત સંપૂર્ણ પરમાત્મા પોતે જ છે. અહીંયા એવું છે કે આપણે ખોટા રહ્યા છીએ એટલે આપણને ખોટું સાચું લાગે છે, પણ એ ખોટું જ છે. પરમ સત્ય અહીંયા પ્રકાશે છે, તો એનો સતત લાભ લો તો જ એની આપણી અંદર અસર થશે. બસ એ જ. જય પ્રભુ.
બધાને વચનામૃત આપી દો, વચનામૃત આપો અને પત્રિકા પેલા ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવની પત્રિકા પણ આપો. વચનામૃત આપો, પેલા સ્ટીકર હોય જે હોય આપો, આપો.